નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં મહાત્મા ગાંધીના નિર્વાણ દિનને શહીદ દિન તરીકે મનાવવામાં આવતા સરકારી કચેરીઓમાં 2 મિનિટનું મૌન રખાયું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં પણ અધિકારીઓ અને કર્મચારીઓએ 2 મિનિટનું મૌન પાળ્યું. સુકલજીતના નર્મદા નદીના પટમાં રેતી ખનન સ્થળ ઉપર 50થી વધુના ટોળાએ કર્યો ધીંગાણું. મારામારીની ઘટનામાં 2 ને ઈજા થતા એટ્રોસિટી અને રાયોટિંગનો 50થી વધુ લોકો સામે ગુનો દાખલ. દહેજના ન્યૂ વાડિયા ખાતે મિત્રએ જ મિત્રની હત્યા કરતા હત્યારા મિત્રની પોલીસે કરી ધરપકડ. નર્મદા નદીમાં મગરોની હાજરી અનેકવાર જોવા મળી છે. અંકલેશ્વરના નર્મદા નદીના કાંઠે પણ મગર વરસાદી કાંસ મારફતે કિનારા ઉપર આવ્યો હોવાના અનેકવાર વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. તેવામાં ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં કુકરવાડા સ્થિત નર્મદા નદીના મોટા પ્રમાણમાં સ્થાનિક માછીમારો અને આદિવાસી માછીમારો માછીમારી કરી પેટીયું રડતા હોય છે. તેવામાં કુકરવાડા સ્થિત મહાકાય મગર નર્મદા નદીના વહેણમાંથી કિનારા ઉપર લટાર મારવા નીકળ્યો હોય તે પ્રકારે કિનારા ઉપર બેઠો હોય, જે અંગેના વિડીયો પણ સ્થાનિક માછીમારોએ મોબાઈલમાં કેદ કર્યા છે. અને નર્મદા નદીમાં મગરની હાજરી હોવાનું સોશિયલ મીડિયા ઉપર સ્થાનિક માછીમારો અને નર્મદા નદીના કાંઠે જઈ રહેલા લોકોને સાવચેત રહેવા લોકો અપીલ કરવામાં આવી છે. નર્મદા નદીમાં મગરની હાજરીથી નર્મદા નદીમાં જોખમી રીતે માછીમારી કરતા થર્મોકોલની સીટ ઉપર બે હાથ વડે નદીના વહેણમાં માછીમારી કરતા માછીમારોમાં પણ હવે ભયનો માહોલ ઊભો થઈ ગયો છે.
કરજણમાં વર્ષ 2024-25માં ઝડપાયેલા દારૂના જથ્થા ઉપર અંદાજે 1.25 કરોડના દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. કરજણ અને શિનોર પોલીસ મથકની હદમાં વર્ષ 2024-25માં ઝડપાયેલા ગેરકાયદેસર જથ્થાનો પોલીસ અધિકારીઓની હાજરીમાં જ કરજણ નજીક આવેલી બંધ પડેલી મોડર્ન ફેક્ટરીના કમ્પાઉન્ડમાં નાશ કરવામાં આવ્યો હતો. રચેલી કમિટીના અધ્યક્ષ, સભ્યો, પોલીસ થાણાના અધિકારીઓ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ, જેમાં સન 2024 તથા 2025ના ગુનામાં ઝડપાયેલ નાની મોટી બોટલો અંદાજે 1,76,533, જેની કિંમત 1,21,84,950 તથા બિયર ટીન મળી અંદાજે 1,77,297, જેની કિંમત રૂપિયા 1,22,75,656નો મુદ્દામાલ કમ્પાઉન્ડમાં જમીન ઉપર ગોઠવી તેના ઉપર રોલર ફેરવી ખોખા તથા બોટલો કચડી સળગાવી નાશ કરવામાં આવ્યો હતો.
કરજણ અને શિનોર પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના મુદ્દામાલ નાશની પ્રક્રિયા કરજણ ખાતે આવેલ જૂની મોડર્ન મિલ્સમાં યોજવામાં આવી રહેલ છે, જેમાં કુલ કરજણ અને શિનોરના 16 ગુનાનો આશરે 1,77,500 જેટલી બોટલો નાની મોટી થઈને અને એનો કુલ મુદ્દામાલની કિંમત છે 1,23,04,300 સમથિંગના મુદ્દામાલનો નિકાલની હાલ પ્રક્રિયા ચાલુ રહેલ છે અને શાંતિપૂર્ણ રીતે નિકાલ થઈ રહેલ છે.
દહેજના ન્યૂ વાડિયા ખાતે મિત્રએ જ મિત્રની હત્યા કરતા હત્યારા મિત્રની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના દહેજ પંથકના ન્યૂ વાડિયા ગામે રૂમમાં રહેતા રાકેશસિંહ રામેશ્વરસિંહ તેના રૂમમાં મૃતક અવસ્થામાં મળી આવ્યા હતા, જે અંગેની જાણ પોલીસને થતાં પોલીસ મથકના પીઆઈ એચબી ઝાલા સહિત તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃતદેહનો કબજો મેળવી તેના મોતનું કારણ શોધવાના પ્રયાસ કરતા મૃતકનું પોસ્ટમોર્ટમ કરવામાં આવતા તેને માથાના ભાગે ફટકા મારવાના કારણે મોત થયું હોવાનું મેડિકલમાં બહાર આવતા તેના જ મિત્ર પરમેશ્વર રામ પ્રવેશ દયાળના હોએ રૂમ ઉપર અવરજવર કરવા બાબતે ઝઘડાની રીસ રાખી બેટથી માથાના ભાગે બેટ વડે સપાટા મારીને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું સામે આવતા પોલીસે હત્યારાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. રક્તપિત્ત નિર્મૂલ દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું. રક્તપિત્તની ઇતિહાસ બનાવવાના હેતુસર એન્ટી લેપ્રસી ડે નિમિત્તે સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન હેઠળ જિલ્લામાં 30 જાન્યુઆરીથી એક પખવાડિયા સુધી રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ભરૂચ ખાતે રક્તપિત્ત વિમૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન માટે શહેરના સ્ટેશન પોલીસ ચોકીથી જિલ્લા પંચાયત સુધી વિવિધ કોલેજના Jayendrapuri Arts and Science College અને એમકે કોલેજના એનસીસીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત મહાનુભાવો સાથે પોસ્ટર તેમજ બેનરો સાથે જનજાગૃતિ અભિયાન માટે રેલી કાઢી હતી. એક પખવાડિયા દરમિયાન શહેરી ગ્રામ્ય વિસ્તારોમાં રક્તપિત્ત નિર્મૂલન પ્રતિજ્ઞા, પ્રજાજોગ સંદેશ અને રક્તપિત્ત વિશે જાણકારીની પ્રશ્નોત્તરી તેમજ રક્તપિત્ત જનજાગૃતિ પત્રિકાઓના વિતરણ, રેલી સહિતના પ્રવૃત્તિઓ સાથે જનજાગૃતિના કાર્યક્રમો આયોજિત કરાશે. આ પ્રસંગે જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર જે.એસ. દુલેરાએ પણ કહ્યું હતું કે શરીરના કોઈ પણ ભાગમાં આછું ઝાંખું રતાશ પડતું, સંવેદના વિનાનું યાઠું તેમજ જ્ઞાનતંતુ જોડા થવા માટે તેમના દુખાવો થવો જેવા લક્ષણો જણાય તો તાત્કાલિક તે રક્તપિત્ત હોઈ શકે છે, જેની તપાસ કરવા અંગે સંદેશો પાઠવ્યો હતો.
હું ડોક્ટર જે.એસ. દુલેરા. આજરોજ અમે સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન અંતર્ગત એક રેલીનું આયોજન કરેલું છે. આ સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન એ જનજાગૃતિ માટેનું કેમ્પેઇન છે. રક્તપિત્તના રોગ માટે ઘણી બધી ગેરમાન્યતાઓ પ્રવર્તે છે અને એ ગેરમાન્યતાઓને દૂર કરવા માટે અને રક્તપિત્ત વિશેની સાચી માહિતી આપવા માટેની આ જનજાગૃતિ અભિયાન છે, જે 15 દિવસ ચાલવાનું છે. 30મી જાન્યુઆરીથી શરૂ કરીને 13 ફેબ્રુઆરી સુધી 15 દિવસ અમે આ કામ કરવાના છીએ. સામાન્ય રીતે લોકોમાં હજુ પણ એવી ગેરસમજ પ્રવર્તે છે કે રક્તપિત્ત જે છે એ પાપ અને શાપનું પરિણામ છે, પરંતુ ખરેખર એવું નથી. તે જંતુજન્ય ચેપી રોગ છે અને તેની સારવાર કરવાથી સંપૂર્ણપણે મટી શકે છે. તો જનજાગૃતિ માટેના આ અમારે અભિયાન માટેનું અમે આ રેલીનું આયોજન કરેલું છે.
ભરૂચ મહાત્મા ગાંધીના નિર્માણ દિને શહીદ દિન તરીકે મનાવવામાં આવતા સરકારી કચેરીઓમાં 2 મિનિટનું મૌન રખાયું હતું. ભરૂચ મહાત્મા ગાંધીના નિવારણ દિને શહીદ દિન તરીકે મનાવતા કલેક્ટર કચેરી સહિત ઠેર ઠેર સરકારી કચેરીઓમાં 2 મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું. દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિવારણ દિને શહીદ દિવસ તરીકે મનાવવામાં આવ્યો છે. 30મી જાન્યુઆરીએ શહીદ દિન નિમિત્તે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા સવારે 11 કલાકે વિવિધ સરકારી કચેરીઓમાં ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિતના કર્મચારીઓએ કચેરીના સભાખંડમાં એકત્ર થઈ 2 મિનિટનું મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સુકલત્રીના નર્મદા નદીના પટમાં રેતી ખનન સ્થળ ઉપર 50થી વધુના ટોળાએ ધીંગાણું કરતા એટ્રોસિટી અને રાયોટિંગનો ગુનો 50થી વધુ લોકો સામે દાખલ થઈ ગયો છે. ભરૂચના નબીપુર પોલીસ મથકમાં ફરિયાદી હીરાલાલ વસાવે ફરિયાદ નોંધાવી છે. તેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદીને જાતિ વિશે અપશબ્દો બોલી તમારી લીઝ નથી, આ લીઝ મારી છે અને અહીંથી નાવડી હટાવી દે, જે નહીં તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી આરોપીઓએ હાથમાં પ્લાસ્ટિકના પાઇપો, લાકડીના દંડાઓ સહિત હથિયારો સાથે ધસી આવી 50થી વધુના ટોળાએ ફરિયાદી તથા લીઝના માલિક અન્ય પપ્પુ વણઝારા સહિતના ઉપર હુમલો કરતા બંને જણાને ગંભીર ઈજાઓ થતા સારવારથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ઈજાગ્રસ્તોનું નિવેદન લઈ પોલીસે હુમલાખોર કાર્તિક નિઝામા, જયદેવ નિઝામા, મિત્તલ નિઝામા સહિત 27 જણાના નામજોગ તથા અન્ય 20 અજાણ્યા મળી 50 લોકો સામે એટ્રોસિટી રાયોટિંગનો ગુનો દાખલ કરાવ્યો છે અને હાલ પોલીસે પણ સમગ્ર હુમલાખોર આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે અને સમગ્ર ગુનાની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારી કરી રહ્યા હોવાની માહિતી મળી રહી છે. ભરૂચ જિલ્લામાં 35માં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ રહી છે. ભરૂચ જિલ્લામાં 35માં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત વિવિધ જાગૃતિ કાર્યક્રમોના આયોજન કરવામાં આવી રહ્યા છે. આ અભિયાનના ભાગરૂપે ભરૂચ આરટીઓ કચેરી ખાતે એક વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી, જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે યોજાઈ હતી. શિબિરનો મુખ્ય ઉદ્દેશ જિલ્લામાં થતા માર્ગ અકસ્માત અને અન્ય બીમારીઓમાં લોહીની તાત્કાલિક જરૂરિયાત પૂરી પાડવાનો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આરટીઓ અને પોલીસ કર્મચારીઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે આરટીઓ ઇન્સ્પેક્ટર મેઘલ બંગાલ, માર્ગ સેફ્ટી ટ્રેનર વર્ષા પરમાર સહિતના આરટીઓ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પહેલેથી જ માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાની સાથે માનવતાના કાર્યને પણ પ્રોત્સાહન મળ્યું છે.
આશા છે કે તમે બધા સ્વસ્થ અને સુરક્ષિત હશો. તમારું એક નાનકડું યોગદાન કેટલાક લોકોના જીવનમાં આશાનું કિરણ ઉમેરી શકે છે. તો આજ રોજ એઆરટીઓ ભરૂચ દ્વારા રેડ ક્રોસ બ્લડ કેમ્પ તરફથી અમે બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે, જેથી કરીને જેટલું બ્લડ ડોનેશન કરીશું એટલું ક્યાંક કોઈકને અકસ્માતમાં કે કંઈક બીજી રીતે બ્લડની જરૂરિયાત હોય છે તો તેમને તાત્કાલિકપણે મળી શકે. તો એ માટે અમારા એઆરટીઓ સ્ટાફ તરફથી એની સાથે સંકલનમાં 108 તથા રેડ ક્રોસના કર્મચારીઓ અને ટ્રાફિકમાંથી ત્યાંના કર્મચારીઓ સહયોગ આપીને અમે આજે બ્લડ કેમ્પને સારું એવું યોગદાન માટે કાર્ય કર્યું છે.
ઝાડેશ્વરના વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે 27મા નર્મદા જયંતિ મહોત્સવ નિમિત્તે પોથી યાત્રાનું આયોજન કરાયું હતું.
ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અખિલધામ ખાતે 27માં નર્મદા જયંતિ મહોત્સવ નિમિત્તે પોથી યાત્રાનું આયોજન કરાયું હતું.
ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે 27 વર્ષથી નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે પણ તારીખ 4/2/2025ને મંગળવારના રોજથી નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં વિવિધ કાર્યક્રમનું આયોજન થનાર છે. શ્રી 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 1008 મહામંડલેશ્વર સ્વામી અલખગીરી મહારાજના પાવન આશીર્વાદથી મા ભગવતી નર્મદાના શુદ્ધ અને પવિત્ર જળ સમસ્ત ગુજરાત દરેક વ્યક્તિના ઘરે ઘરે તથા ખેતરે ખેતરે પહોંચી સમગ્ર મનુષ્ય, પશુ પક્ષી, વૃક્ષ તથા જીવજંતુઓ પણ પાણી વિના તરસ્યા ન રહે અને ગુજરાતની પ્રજા આબાદ અને ગુજરાત સમગ્ર વિશ્વમાં સ્વર્ગ બને તેવા મહાસંકલ્પને પૂર્ણ કરવા આ દિવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. જેના અનુસંધાનમાં ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ, જેને લઈ આજે ઝાડેશ્વર ગાયત્રી મંદિરથી પોથી યાત્રા યોજાઈ હતી. જે પોથી યાત્રા ઝાડેશ્વર ગામ થઈ મુખ્ય માર્ગ ઉપર પસાર થઈ ઝાડેશ્વર ગાયત્રી મંદિરે પરત ફરી હતી. ત્યારબાદ ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ કરાયો હતો, જેમાં કથાના વક્તા શ્રી 1008 મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર સત્યનાથ ગિરિજી મહાતાજી કથાનું રસપાન કરાવનાર છે. ભરૂચની જેપી કોલેજના વિદ્યાર્થીઓના સમાવેશવાળી યુનિવર્સિટી ક્રિકેટ ટીમમાં ઉજ્જવળ દેખાવ રહ્યો હતો. ભરૂચની જેપી કોલેજના વિદ્યાર્થીઓના સમાવેશવાળી યુનિવર્સિટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ત્રણ વિદ્યાર્થીઓના સમાવેશ સાથેની અને સ્મિત પટેલની કેપ્ટનશીપમાં યુનિવર્સિટી ક્રિકેટ ટુર્નામેન્ટનું ઝોનનું ચેમ્પિયનશિપ બનવા માટે ઉત્કૃષ્ટ દેખાવ કરતા કોલેજ પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ભરૂચના ત્રણ ખેલાડીઓ પટેલ સ્મિત, શહેબાઝ નાથા તેમજ ઠાકર ઉજ્જવલની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતની ક્રિકેટ ભાઈઓ માટેની ટીમમાં પસંદગી કરવામાં આવી હતી. જે બાદ વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી ટુર્નામેન્ટમાં કોટા મુકામે ભાગ લેવા યુનિવર્સિટીની ટીમ પટેલ સ્મિતની કેપ્ટનશીપમાં ગઈ હતી, જ્યાં પુલ બીમાં પણ ચેમ્પિયન બનવા સાથે ઓલ ઓવરમાં ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે, જે બદલ કોલેજ પરિવાર દ્વારા આનંદની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
તો હું ખાતરીપૂર્વક કહી શકું કે એક પણ વ્યક્તિ એવો નહીં કે પહેલા કરતાં પરિસ્થિતિ સારી છે. એક પણ વ્યક્તિ એવું નહીં કહેશે કે પહેલા કરતાં પરિસ્થિતિ સારી છે. બહુ બહુ તો એમ કહેશે કે માળખાગત સુવિધાઓ સુધરી છે, એક્સેસિબિલિટી સુધરી છે. એક્સેસિબિલિટી એ કે પહેલા શિક્ષણ તમારે મેળવવું હોય તો અપડાઉન કરવું પણ અઘરું પડતું, આપણે એને અફોર્ડ નથી કરી શકતા. એટલે બે રીતે એની એક્સેસિબિલિટીનો પ્રશ્નો હતા કે તમારે ભણવું હોય તો બસની સેવાઓ જ ના. હવે તો તમે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો લગભગ તમામ ગામડાઓ રોડથી જોડાયેલા છે અને નજીકની કોઈ પણ કોલેજમાં પ્રવેશ લઈ શકે છે. અને આ વાત લગભગ તમામ સુરતના નહીં પણ ગુજરાતના તમામ જિલ્લાઓ માટે સાચી છે કે તમારે જો ઉચ્ચ શિક્ષણ મેળવવું હોય તો તમને સહેલાઈથી મળી રહેશે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં મહાત્મા ગાંધીના નિર્વાણ દિનને શહીદ દિન તરીકે મનાવવામાં આવતા સરકારી કચેરીઓમાં 2 મિનિટનું મૌન રખાયું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં પણ અધિકારીઓ અને કર્મચારીઓએ 2 મિનિટનું મૌન પાળ્યું. સુકલજીતના નર્મદા નદીના પટમાં રેતી ખનન સ્થળ ઉપર 50થી વધુના ટોળાએ કર્યો ધીંગાણું. મારામારીની ઘટનામાં 2 ને ઈજા થતા એટ્રોસિટી અને રાયોટિંગનો 50થી વધુ લોકો સામે ગુનો દાખલ. દહેજના ન્યૂ વાડિયા ખાતે મિત્રએ જ મિત્રની હત્યા કરતા હત્યારા મિત્રની પોલીસે કરી ધરપકડ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.